કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. સંકેતવનમાં માંડવડા રોપાવો માણારાજ, રૂક્ષ્મણીનું હરણ કરે છે નંદનો કિશોર. સંકેતવનમાં માંડવડા રોપાવો માણારાજ, રૂક્ષ્મણીનું હરણ કરે છે નંદનો કિશોર. સંકેતવનમાં માંડવડા રોપાવો માણારાજ, રૂક્ષ્મણીનું હરણ કરે છે નંદનો કિશોર. ઓ રે કાનુડા તારે આવું નહોતું કરવું, ઓ રે કાનુડા તારે આવું નહોતું કરવું, ચૂંદડી ઓઢાડી મારું મન નહોતું હરવું, ચૂંદડી ઓઢાડી મારું મન નહોતું હરવું, ચૂંદડીમાં ઘૂઘરી ટંકાવો ચારે કોર, રૂક્ષ્મણીનું હરણ કરે છે નંદનો કિશોર. ચૂંદડીમાં ઘૂઘરી ટંકાવો ચારે કોર, રૂક્ષ્મણીનું હરણ કરે છે નંદનો કિશોર. સંકેતવનમાં માંડવડા રોપાવો માણારાજ, રૂક્ષ્મણીનું હરણ કરે છે નંદનો કિશોર. ઓ રે કાનુડા તારે આવું નહોતું કરવું, ઓ રે કાનુડા તારે આવું નહોતું કરવું, મીંઢોળ બાંધીને મારું મન નહોતું હરવું, મીંઢોળ બાંધીને મારું મન નહોતું હરવું, મીંઢોળમાં મોતી ચમકાવો ચારે કોર, રૂક્ષ્મણીનું હરણ કરે છે નંદનો કિશોર. મીંઢોળમાં મોતી ચમકાવો ચારે કોર, રૂક્ષ્મણીનું હરણ કરે છે નંદનો કિશોર. સંકેતવનમાં માંડવડા રોપાવો માણારાજ, રૂક્ષ્મણીનું હરણ કરે છે નંદનો કિશોર. સંકેતવનમાં માંડવડા રોપાવો માણારાજ, રૂક્ષ્મણીનું હરણ કરે છે નંદનો કિશોર. ઓ રે કાનુડા તારે આવું નહોતું કરવું, ઓ રે કાનુડા તારે આવું નહોતું કરવું, હારલા પહેરીને મારું મન નહોતું હરવું, હારલા પહેરીને મારું મન નહોતું હરવું, હારલામાં હીરલા ચમકાવો ચારે કોર, નું હરણ કરે છે નંદનો કિશોર. હારલામાં હીરલા ચમકાવો ચારે કોર, રૂક્ષ્મણીનું હરણ કરે છે નંદનો કિશોર. સંકેતવનમાં માંડવડા રોપાવો માણારાજ, રૂક્ષ્મણીનું હરણ કરે છે નંદનો કિશોર. સંકેતવનમાં માંડવડા રોપાવો માણારાજ, રૂક્ષ્મણીનું હરણ કરે છે નંદનો કિશોર. ઓ રે કાનુડા તારે આવું નહોતું કરવું, ઓ રે કાનુડા તારે આવું નહોતું કરવું, ચૂડલા પહેરીને મારું મન નહોતું હરવું, ચૂડલા પહેરીને મારું મન નહોતું હરવું, ચૂડલામાં ઘૂઘરી ટંકાવો ચારે કોર, સંકેતવનમાં માંડવડા રોપાવો માણારાજ. ચૂડલામાં ઘૂઘરી ટંકાવો ચારે કોર, રૂક્ષ્મણીનું હરણ કરે છે નંદનો કિશોર. ચૂડલામાં ઘૂઘરી ટંકાવો ચારે કોર, રૂક્ષ્મણીનું હરણ કરે છે નંદનો કિશોર. સંકેતવનમાં માંડવડા રોપાવો માણારાજ, રૂક્ષ્મણીનું હરણ કરે છે નંદનો કિશોર. સંકેતવનમાં માંડવડા રોપાવો માણારાજ, રૂક્ષ્મણીનું હરણ કરે છે નંદનો કિશોર. ઓ રે કાનુડા તારે આવું નહોતું કરવું, ઓ રે કાનુડા તારે આવું નહોતું કરવું, ઝાંઝર પહેરીને મારું મન નહોતું હરવું, ઝાંઝર પહેરીને મારું મન નહોતું હરવું, ઝાંઝરમાં ઘૂઘરી ટંકાવો ચારે કોર, રૂક્ષ્મણીનું હરણ કરે છે નંદનો કિશોર. ઝાંઝરમાં ઘૂઘરી ટંકાવો ચારે કોર, રૂક્ષ્મણીનું હરણ કરે છે નંદનો કિશોર. સંકેતવનમાં માંડવડા રોપાવો માણારાજ, રૂક્ષ્મણીનું હરણ કરે છે નંદનો કિશોર. સંકેતવનમાં માંડવડા રોપાવો માણારાજ, રૂક્ષ્મણીનું હરણ કરે છે નંદનો કિશોર. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.